નમસ્તે બાળ મિત્રો, મજામાં છો ને? વાર્તા સાંભળવી ગમે તમને?
દાદા, કઈ વાર્તા છે?
વાર્તાનું નામ આવે ને એટલે ગિજુભાઈ બધેકા યાદ આવે. ગિજુભાઈ બધેકા વાર્તા થકી બાળકોને ખૂબ આનંદ કરાવે. એમની વાર્તાઓમાં બાળકોને મજા પડે એવી વાર્તાઓ. એમાંની એક વાર્તા આજે પણ આપણે લેવાની છે અને વાર્તાનું નામ છે લખ્યા બારું કરવું નહીં. ચાલો ત્યારે સાંભળીએ. સાંભળવી છે ને? એ એક સરસ મજાનું ગામ હતું અને એ ગામમાં એક વેપારી રહેતો હતો. હવે વેપારી સાવ ભોળો હતો અને એકદમ સીધો, એટલે લોકો એને ગાંડો ગણતા. પાછી આ વેપારીને એક નાની એવી દુકાન હતી. દુકાનમાં સિંગ ચણા, રેવડી, સિંગ આવું બધું વેચી અને પોતાનું ગુજરાન ચલાવતો હતો. હવે એક દિવસ એવું બન્યું કે પોતાની દુકાન બંધ કરીને ઘરે જતો હતો અને તેને રસ્તામાં એક ચોર મળ્યો. અને પછી ચોર મળ્યો પછી શું થયું ખબર છે તમને? જોવું છે ને? તો ચાલો ત્યારે જોઈએ કે વેપારી અને ચોર શું કરે છે. ચાલો ત્યારે જોઈએ.
ઓય, અરે હવે અત્યારે હું કોણ? આ કોણ છો?
ભલે હું વેપારી છું આમ, હા,
વેપારી? એટલે વેપારી તો હું છું યાર મોટા ભાઈ, પણ મારો વેપાર છે ને યાર બરાબર ચાલતો નહીં યાર. તો તમે શું કરવા જાવ છો?
માલ ખરીદવા જઉં છું.
એટલે રોકડેથી કે પછી ઉધાર?
રોકડે નહીં ઉતારે નહીં, સાવ મફતમાં.
શું વાત કરો છો યાર, જબરો તમારો વેપાર, મારું તો પૂરું જ નહીં થતું. બોલો, હું શું કહું છું, મને તમારા હંગાત લઈ જાવ ને યાર વેપાર કરવા.
હમ હાલ ને મારે ક્યાં તને તેડવો છે, પણ તારે થોડું શીખવું પડશે આમાં.
હા એમ?
હા,
એટલે કેવું આમ જરા સમજાવો તો ખરા.
અમારો ધંધો છે ને થોડો અઘરો છે, એટલે તું કઈ ડાયરી બાયરી છે તારી જોડે?
હા હા હા, આપણી જોડે છે ને યાર.
હા, તો તારે લખવું પડશે.
એક મિનિટ, બધું છે જ તે મારી જોડે બધું.
હા,
બોલો તમે.
જો હું બોલું ને એમ લખવાનું તારે. હો, જો
હા બોલો બોલો. હમ
ઘરની પછી તે કાણું પાડવું,
કોઈના ઘરની પછી તે કાણું પાડવું, લખી નાખ્યું.
હમ પછી ધીરે રહી ઘરમાં ઘૂસવું,
ધીરે રહી ઘરમાં ઘૂસવું,
બધું ભેગું કરવું,
બધું ભેગું કરવું,
અને પછી ભેગું કરીને ભાગી જવું,
ભેગું કરીને ભાગી જવું,
કોઈને કાંઈ આપવું નહીં.
કોઈને કાંઈ આપવું નહીં.
ઓકે, સમજી ગયો? હવે આ તું અમારા હંગાત તને લઈ જઈશું, તારે પછી આમાં જોઈ જોઈ આ પ્રમાણ કરવાનું, બરાબર?
હમ હમ વાહ, હા,
આ ધંધો તને બહુ ફાયદો થશે.
શું વાત છે.
અરે ફાયદો ફાયદો, બરાબર?
હા ચાલો તારે, હેલો હેલો.
ચલો. પછી તો બાળ મિત્રો, પેલું બધું લખેલો કાગળ વેપારીએ પોતાના ખિસ્સામાં મૂક્યો અને પછી પેલા ચોર સાથે ચોરી કરવા ચાલ્યો. પછી તો ચોર ને વેપારી ચોરી કરવા ગયા, એટલે ચોર એક ઘરમાં ગયો અને વેપારી બીજા ઘરમાં ચોરી કરવા ગયો. અને પછી જે ખિસ્સામાં પેલું કાગળિયું હતું ને, એ કાગળિયું લઈ અને વાંચવા લાગ્યો અને એમાં જે લખ્યું હતું એ મુજબ કરવા લાગ્યો. શું થાય છે ચાલો જોવું છે ને, ચાલો ત્યારે.
મોટા ભાઈ એક મિનિટ. હવે યાર બે કલાક હલાડી હલાડીના ટાંગાની કઢી થઈ ગઈ. આ વેપાર જે દી કરવાનો.
અલ્યા ભાઈ, વેપાર કરવાનો તો થોડી મહેનત કરવી પડે. આપણો જે વેપાર છે ને એ અંધારામ કરવાનો છે.
હા તો થઈ તો ગયું અંધારું.
એટલે હા હો, અંધારું હો બરાબર થઈ ગયું છે હો, અડધી રાત જેવું અંધારું થઈ ગયું લાગે છે.
હા તો હમ
એટલે હવે જો આ તને પછી જ દેખાય છે ને, જો મેં પેલામાં લખાયું તું, જોઈ લે જોઈ લે, પછી તું પાછું ઊંધું ના મારતો.
હા એક મિનિટ આ રહ્યું, જોઈ લેવા દો. કોઈના ઘરની પછી તે.
હા, આ આ ઘરની પછી જ છે જો. એટલે તારે સર આ ઘરની પછી તે જઈને વેપાર ચાલુ કરવાનો.
બરાબર બરાબર.
તું આ ઘરમાં વેપાર ચાલુ કર, હું પેલું ઘર દેખાય છે ને, હા જો હું અહીંયા વેપાર કરું, બરાબર?
હા ઓ હા હા સારું સારું હાલો.
અને તું બરાબર કરજે પાછો.
ના ના મેં તો લખેલું જ છે આ પ્રમાણે.
આ બસ આ વેપાર, આ ઘરમાં વેપાર કર, હું પેલા ઘરમાં કરું, બરાબર?
એ સારું સારું, હા આવજો આવજો.
ચાલ આવજે.
હા જો પેલા બાવળિયાને કાંટા વાગરની ધીરે ધીરે.
હા હા.
હા હાલો, હળવે હળવે કાણું ફાડવું, હળવે હળવે કાણું ફાડવું. તોરી તો બરાબર લખ્યા પ્રમાણે બરાબર છે. ચલો ચલો ચલો, જે જોઈએ તે ભેગું કરવું. આ હા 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 વાસણો, કોથળો આર્યો, કોથળો કોથળો આર્યો. બહુ અંધારું છે ધીમો કોથળો. ચાલો ભાઈ, જે ગમે તે ભેગું કરવું, ભેગું કરવું. હજી લઈ લઉં.
પેલું દેગડું લઈ લો, બહુ મોટું લાગે, મસ્ત.
એટલે કોણ છે, કોણ છે, કોણ છે?
કાકા, મારશો નહીં, અરે ચોર નથી, વેપારી છું. એક મિનિટ, એક મિનિટ કાકા, ભાગી નાખ્યા હાડકા. તમે જબરું ઘી ખાવ છો તમે. જો એક મિનિટ, આ બધું લઈને આવ્યો છું બધું. આ જો છે, હા, ક્યાંય લખ્યું છે મારવાનું એમ? લખ્યા બારું કરવું નહીં કાકા, લખ્યા બારું કરવાનું નહીં કાકા, મારવાનું નહીં.
મૂર્ખો છે.
આ ભાગી નાખ્યો, લખ્યા બારું કરવાનું નહીં. આ રાખો બધું તમે, હું જઉં છું, મારે નથી લેવું કઈ. આ બાપા.
એટલે બાળ મિત્રો, આ વાર્તામાં વેપારીની કેવી દશા થઈ જોઈ ને તમે? એટલે લખ્યા બારું કરવું નહીં કહેવાનો મતલબ કે બધું લખેલું ના હોય. ઘણીવાર આપણે પોતાની સૂઝબૂઝ અને પોતાની બુદ્ધિથી પણ કામ કરવું પડે અને તો જ આપણને જીવનમાં સફળતા મળે. જો વેપારીએ પોતાની બુદ્ધિ વાપરી હોત તો આવું એનું થાત નહીં. એટલે બાળમિત્રો, જીવનમાં આપણે સફળતા મેળવી હોય તો પોતાની આગવી સૂઝ, પોતાની બુદ્ધિ પણ વાપરવી પડે અને તો જ સફળતા મળે. ચલો ત્યારે મજા આવી ને વાર્તામાં? સારું, ત્યારે ફરી મળીશું બીજી કોઈ નવી વાર્તા સાથે. આવજો.